કુળદેવી વારું કરજે, માડી સમરું તુને સદાય. આ જગતમાં જાળંધરે મારે આહરો તારો છે ગાય. તો માડી ભાન બે ભાનમાં માત તુજને રટા વિસારી બાપનું નામ દીધું. અમે ચારણો જન્મથી પક્ષપાતી બની ચરણ જનની તણું એક લીધું. ઘણા લડાવી લાડ મોટા કર્યા તેને પ્રથમ સતકાવ્યના દૂધ પાયા. ખોડલે ખેલવા બાળને માવડી આજ તર છોડમાં જોગ માયા. રાસ રમતી હતી અમ તણી જીભ પર જાંજણ નવ પદ નુપુર જણકાર થાતા. એ સચર ને અચર સૌ મુગ્ધ બની અન તાલ દઈ સંગમાં ગીત ગાતા. નર નરાધીશ જગદીશ રીજાંગ તાંગ અમ તણાંગે જ ઝરણા સુકાયા. એ ખોડલે ખેલવા બાળને માવડી આજ તર છોડમાં જોગ માયા. અરંગ આત્મ અર્પણ તણા પ્રથમ ભૂ ભારતે ચારણે કંઠથી સૂર છેડા. અન લાખના લોહીની ધાર અટકાવવા ચારણે આપના લોહી રેડા. સત્યાગ્રહ તણા આદિસિંહ ઉપાસક આન સ્વતંત્ર જીવનના ગીત ગાયા. એ ખોડલે ખેલવા બાળને માવડી આજ તર છોડમાં જોગ માયા. હાલારનું પરગણું, એમાંય પાછી બારાડીની ધીંગી ધરતી અને એમાંય પાછું પરોડિયા ગામ. અને પરોડિયા ગામની માલિપા આપણા જે 1350 વીરવર પુરુષો શહીદ થઈ ગયા છે, આસરા ધર્મને માટે કપાઈ ગયા છે, પોતાના લોહી રેડી દીધા છે, એ વીરવર પુરુષોને યાદ કરવા માટે, એમને વાગોળવા માટે હું તમે જ્યારે મળ્યા છીએ ત્યારે અમને જે જોગમાં આપ્યું છે અમારી કાલી ગેલી ભાષામાં એમને વીરવર પુરુષોને યાદ કરવાનો પ્રયત્ન કરશું. અને બીજું, મઢડાથી ગિરીશાપા પધાર્યા છે. સોનબાઈ માની ચેતનાને વંદન અને ગિરીશાપાને અમે ખૂબ ખૂબ આવકારીએ છીએ. અને વીર માણસીભા મસુરા અને 1300 ચારણ, આમ તો બારાડી આખે આખા બારાડી પરગણાના ચારણો છે એ શહીદ થઈ ગયા છે સાહેબ, પણ એ શરૂઆતનું કોઈ કામ લીધું હોય તો મસુરા પરિવાર છે. એટલે બધાય વતી મસુરા પરિવાર ખુદને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવવા જોઈએ, કારણ કે આખે આખા બારાડી પરગણાના ચારણો છે એ શહીદ થઈ ગયા છે સાહેબ, અને એનું શરૂઆતનું કામ મસુરા પરિવારે લીધું છે. આસપારબા અદ્ભુત કવિરાજ છે, એમને આખું વીરવ્યૂહ નામનું પુસ્તક લખ્યું. પુસ્તક તો મને કંઠસ્થ નથી, પણ એનું એક કવિત તમને સંભળાવું. કૈલાસ કે વાસ પૂર્વ શંકર કે ગંગ લખે પૃથુ કે સંગાતી માતા પૃથ્વી કે નિવાસી. ચારણો પેલા કૈલાસમાં રહેતા. કૈલાસ કે વાસ પૂર્વ શંકર કે ગંગ લખે, ત્યાંથી પૃથ્વી રાજા આપણે પૃથ્વી ઉપર લઈ આવ્યા. ઇતિહાસ આપણે આખો બધો ખબર છે. એવા અદ્ભુત કવિરાજ આસપારબા જેમને વીરવીર નામનું પુસ્તક લખ્યું, આખે આખું બધું એમાં વર્ણન છે. તો કવિરાજ આસપારબા આપણા પરગણાનું ગૌરવ છે. તો આસપારભાઈ મસુરાને પણ આપણે એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવવા જોઈએ. અને મને ભગવતી આપ્યું છે મારી કાલી ગેલી ભાષામાં આપણા આપણી પરંપરાના ગીતો, પરંપરાના છંદો, પરંપરાની વાતોને વાગોળવા માટે મળ્યા છે. અમે બોલી, છંદો બોલી, આપને આનંદ આવે, ઠીક છે, આનંદ તો કરવો જ છે ને આનંદ આવવો જ જોઈએ, જરૂરી છે સાહેબ. અમે કોઈ પણ છંદ બોલી, આપણા ચારણો શહીદ થઈ ગયા. કર જૌમ કઠાણમ પાવ પઠાણમ દધી પ્રમાણમ ભરડાણમ ભે ચક્રત બાણમ ધરા ધ્રુજાણમ શેષ સમાણમ સંતાનમ. એ આપણા ચારણો શહીદ થઈ ગયા, એના છંદો બોલી અમે, તમને આનંદ આવે, આનંદ આવવો જોઈએ, સારી વાત છે, પણ માત્ર આનંદ માટે નથી. એક્ઝામ્પલ તમને ઉદાહરણ આપું. તમે કોઈ પણ પિક્ચર જોવા જાઓ, કોઈ પણ સિનેમા જોવા જાઓ, મૂવી જોવા જાઓ, એમાં લખ્યું હોય આ અમારું પિક્ચર, આ અમારું નાટક કોઈ પણ સમાજને, કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ માણસનું દિલ દુભાવવા માટે નથી, માત્ર ને માત્ર મનોરંજન માટે છે. પણ અમે અહીંયાથી જે કવિતાઓ બોલશું, જે વીરવર પુરુષોના ઇતિહાસને વાગોળશું, એ મનોરંજન નથી, હકીકતે લોહી રેડી દીધા છે એટલા માટે યાદ કરવા પડે સાહેબ. હકીકતે પોતાના હાડ હોમી દીધા છે, માત્ર મનોરંજન માટે નથી. અને આનંદ આવે, ખૂબ સારી વાત કહેવાય. એટલે ભગત બાપુ દુલાભાઈ આ કાગના શબ્દોમાં શક્તિવંદનાથી શરૂઆત કરું, પછી જેમ જેમ મોજ આવે એમ તોય ધક મારું ધડા.
શાંતિ કરો, શાંતિકરણ જગભરણ તું આન માતાજી ઘણા ઘણા ભવગાત એથી નમીએ આજ નારાયણી. હે માલી વિશ્વ રૂપ વેરા આકાશ પાતાળ તું અંબાર, આકાશ પાતાળ તું અંબાર, નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર જંબાર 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 ધાડા ડા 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 ડા. આકાશ પાતાળ તું દર અંબાર, નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર, ગાદી અંબાર સાતી સાયર ત્રણ સમય વાર જુદું અખાડા ગબર જંગમ ધમામ ડુંગર નાગ દહે ગટ ખપર કંગમ કર કડડાટ લોબળ યાળી જીવલા હે, લોબળ યાળી જીવલા. આ આપણી પરંપરાના ગીતો, આ વારસાના ગીતો. આ બાજુ યુવાન ડાયરો બેઠો છે, છૂટા છવાયા બધા બેઠા છે, તમને મજા આવે ને હાકલો પડકારો કરજો, એથી વિશેષ મોજ આવે ને અહીંયા વરસતો અહીંયા જ રહેવાનું છે. એટલે બધા યુવાનોને વિનંતી કે જરા જરા અહીંયા આગળ આવતા રહ્યો, એટલે અમને બોલવાની મજા આવે, તમને સાંભળવાની મજા આવે. હા, જુદું ખાડાઈ ગબર જંગમ ધમામ ડુંગર નાગ દહે ખટ ખપર ખંગમ કર કડેડાટ લોબળ યાળી જીબલા હે. ઘુમટ ઘુમટ ફેર ગણા ગણ રુધિર પીવણ મુખ ગણે. જોધ મેં ખાસર મારણ મામણ આવડ તો વીણ કોણ ગણે માળી, આવડ તો વીણ કોણ ગણે માળી, આવડ તો વીણ કોણ ગણે.
પણ ભૂચર મોરી ભોમ મેં ભૂચર મોરી ભોમ મેં આન વાળી તાણી તુંબેલ તરા, પણ ભૂમિ ભૂમિ કેરો બા.